માસીને પગે લાગી લીધું. હજી માથું ઓળવાનું છે મારું.
તો શું છે ગુલાબી ગુલાબી એમ્બ્રોડરી?
આ તો હોય તો પહેલા જ પડે ને કઈ.
હા, કેમ છો?
મજા છે ને, Anand આવી ગયો મને તો.
વાહ, આશીર્વાદ આપો.
હાઈ ક્લાસ કઈ હું આવી ત્યારે મારે બે બે સમાચાર દીધા, મજા આવી ગઈ હો, ખુશ થઈ ગઈ, પેરો ખાઈ દીધો.
હા, તો હવે આપણે અત્યારે જવું છે ને?
આવું છે ને, મને આમંત્રણ દીધું એટલે તો હળેરાટ આવી.
હા, હાલો, ઓલી ખુરશી લઈ લેજો.
મેં એ છે ને તે કાંઈ કીધું ને વિદ્યા તું સમજી નહીં, એટલે ઓલી કીધું દાંત કાઢવા માંડી. ઈ કે બા તમે હાવ એવા, માસી શું કીધું તમે સાંભળ્યું? મેં કીધું સમજી નહીં.
ખાટલામાં હતો.
એટલે મેં કીધું આમે મારે જવું છે ને ત્યાં વાત કરી લઈશ. મને કે માસી ક્યાંક જવાનું કહેતા હતા, એટલે એને તને ફોન કર્યો.
તો તમને નહોતી ખબર કે અહીંયા જવાનું છે આજે? દુબળા થઈ ગયા હો.
એ મેં ફોન કર્યો ને મેં કીધું હું આવું છું, એટલે એણે મને કીધું પણ હું હરખી સમજી નહીં. એટલે કિંજલ બેઠી હતી હામી શેઠીમાં, એટલે કે બા તમે કાંઈ સમજ્યા? ફોન બંધ કરી દીધો. એ કે મેં કીધું હું જાવ જ છું હમણાં, હું સમજી નહીં, હું ત્યાં જઈને પૂછી લઈશ.
હા, એમ
એટલે એ કે પણ માસી બીજું કંઈક કહેતા લાવો હું પૂછી દઉં. એટલે એને પાછો ફોન
ઠીક. હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે 4:30 વાગ્યા છે સાંજના અને ફાઇનલી જે કેટલા સમયથી મારું સપનું હતું એ હવે ફાઇનલી પૂરું થઈ ગયું છે અને બસ હવે અહીંથી નીકળી છીએ કુંભ મૂકવા માટે. એટલે આગળ હવે તમને આખી પ્રોપર્ટી બતાવીશ ત્યાં પહોંચીને.
એ ઓલું કાનમાં ઉપર રાખવાનું લીધું છે ને એના કરતા તા
બંને બેરા
મેં આજ નક્કી કર્યું.
તો તું છે કાઢી નાખ.
આ સેલ કાઢી આ જેટલું લીધો તેટલું હાલે છે.
બંનેને કાંઈ સમજાતું સંભળાતું નથી, જો બતાવું તમને.
જેટલું આ લીધો ને તેટલું સેલ હાલે. સિરિયલ ટાણે તોય હાલે છે.
હું તો એક જ છે.
વાહ,
ગાડી લઈ આવો એટલે.
આ આમ જુઓ પાછળ 1104 લખ્યું ને, એ આપણો ફ્લેટ છે, Flat number.
હા હા.
આ આપણું પર્સનલ પાર્કિંગ છે, આ બેઝમેન્ટ પાર્કિંગ છે અને આ બધી ઓટોમેટિક લાઇટ છે કે આપણે અંદર આવી એમ લાઇટ ચાલુ થાય.
અને આ પાર્કિંગ તો જો કેવડું મોટું છે.
મોટું છે. જો હજી વાં છે ને પાછળ કેમેરા, બધી જગ્યાએ કેમેરા છે પાર્કિંગમાં. પાર્કિંગ તો બહુ મોટું છે. અને આ પાર્કિંગ છે ને ખાલી આપણી વિંગ માટે છે, બાકીનું બીજી બે વિંગ છે ને એનું ઉપર પાર્કિંગ છે. આ જે પાર્કિંગ છે ને માસી, આ પર્સનલ પાર્કિંગ કહેવાય.
હા હા,
આપણને ટૂંકમાં એ ફ્લેટ આરે ફિક્સ કે ભાઈ આ તમારું જ પાર્કિંગ.
આ પાર્કિંગ પણ તમારે અહીંયા જ ગાડી રાખવાની.
હા, અરે વાહ, આમ જોવો
આ નંબર મારેલા છે એટલે મેં નંબર વાંચ્યા ને એટલે મેં કીધું તો આ પાર્કિંગ આનું પોતાનું.
આ આવડું મોટું પાર્કિંગ આ લોકોનું જ ખાલી, એની રિંગનું જ.
હે
આમાં તો ચાર ફ્લેટ બની.
હે
અહીંથી છે ને પાર્કિંગથી આપણે એક વિંગ માટે અહીંયા સ્પેશિયલ છે ને લિફ્ટ છે બા, અહીંથી.
ઈ છે.
હા, બોલાવી લો. આ છે ને ફક્ત બેઝમેન્ટ પાર્કિંગ છે. જાઓ તમે, હું ચાવી લેવા જઈશ. હું ગયો તો નીચે ચાવી લેવા. 3 લિફ્ટ છે નીચેથી ગ્રાઉન્ડ ફ્લોરથી, અને 11મા માળે આપણો ફ્લેટ છે. 13 માળની વિંગ છે અને આ લોકો ઉપર પહોંચી ગયા છે. ચાવી મેં લઈ લીધી છે. કેમ નથી જાતી? ઓફ થઈ ગઈ છે રામ જાણે. આ ઓનર લિફ્ટ છે, એ ગેસ્ટ લિફ્ટ હતી, ગેસ્ટ લિફ્ટ, આ ઓનર લિફ્ટ અને સર્વિસ લિફ્ટ આ છે. 3 લિફ્ટ છે અહીંયા. ઓહો, 13મા માળે છે ત્રણે ત્રણ. પછી દરેક ફ્લોર ઉપર આ રીતના કેમેરા છે.
જો અહીંયા બાલ્કની છે, મીન્સ કે બારી છે, અહીંયા છે, અહીંયા છે. આ વેન્ટિલેશન ટૂંકમાં બધી જગ્યાએ છે. અને આ અલગ અલગ બધાના ફ્લેટ દીઠ શૂઝ માટે જગ્યા આપેલી છે. અને આ છે 1104 આપણો ફ્લેટ. ચાલો, જો આ છે હોલ અને આ બાલ્કની છે, આવડી બાલ્કની છે. અને આ છે ને 4 BHK છે, બતાવું. આ 4 BHK છે. આ એક વિંગ હવે કમ્પ્લીટ થવા આવી અને આ 4 BHK છે. આ બે વિંગ 4 BHK, બાકી અમારી બધાની 3 BHK છે. સૌથી મોટું બા કિચન છે હેને, જિંદગીનું પહેલું કેવડું કિચન છે.
હા, જિંદગીનું પેલું.
અહીંયા ડાઇનિંગ ટેબલ આવી જાય અને આ કિચન જો આ એક પેલા બતાવી દઈએ. આ છે ને સર્વિસ ટેબલ છે, સર્વિંગ ટેબલ, એટલે આપણે ગમે યુઝમાં લઈ શકીએ. અહીંયા આપણે ફર્નિચરના ઓલા ખાના કરી શકીએ, અહીંયા કરી શકીએ, અહીંયા ચીમની અને અહીંયા ખાના થઈ શકે. પછી આ છે કોઠારું, અહીંયા દરવાજો લગાડીએ એટલે રેડી થઈ જાય.
પાડોશી દેખાય બધા.
આ છે ને જો બા, અહીંયા વોશિંગ મશીન આવી જાય, અહીંયા છે ને, આ લાઈન જો આપેલી છે.
હા,
અને અહીંયા છે ને અહીંયા ઊભું ઓલું આવી જશે વાસણ ધોવા માટે જે ગેંડી ને એ બધું કમ્પ્લીટ અહીંયા ઓલું માર્બલ નાખીને કમ્પ્લીટ, જે પીન ને બધું દીધેલું જ છે લાઈન.
જિંદગી.
વોશ બેસિન એરિયા છે, આ કેટલો સરસ છે. અહીંયાથી નહીં પવન આવે. આ ખોલ નાખો ને બારી, આ ખોલવાની, અહીંથી આમ પવન આવશે. જો અહીંથી ઓપન છે ને એટલે પવન અહીંથી આવે.
સૂર્ય કઈ બાજુ કે છે?
સૂર્ય આમથી ઉગે ને, આ વેસ્ટ સાઈડ કહેવાય, ઈસ્ટ આમ.
આ બાજુ લાગે. એટલે આપણે કળશ મૂકવો છે ને.
હા
આ રોડ છે પાછો.
હા, એ અહીંથી દેખાશે,
આ રોડ છે ને.
અહીંથી દેખાશે માસી.
ચાલો પાછા.
હા, આમ આમ હજી ઓલી ગેલેરીમાંથી દેખાશે, રૂમની ગેલેરીમાંથી.
ભલે
ઓમ તો ઉપર તો પવન આવે.
અત્યારે બધું દીપુ ખોલી નાખ, આપણે અહીંયા જ છીએ હમણાં થોડીક વાર.
પેલા આપણે
ભૂલાઈ જશે. ઓહો, અહીંયા સૌથી પહેલો રૂમ, આ રૂમ તમારી દીકરીનો.
હા,
હા
ના
વાહ,
અહીંયા ઓટો રસોડાનો કા.
આ બધી જગ્યાએ છે ને વેન્ટિલેશન માટે જો અહીંયા બાલ્કની છે ને, તો આ બાજુ જો અહીંયા છે ને બારી આવી છે, એટલે સારું સારું વેન્ટિલેશન, જો પવન અવર જવર થાય. આવ્યો ને પવન ખોલ્યું તો. અહીંયા છે ને માસી, આ દીપુનો રૂમ, આ દીપુનો રૂમ છે, અહીંયા બાલ્કની.
હમ.
અને છે ને આ બધા ફ્લેટની દિવાલ છે ને અલગ છે. આ ફ્લેટની દિવાલ અલગ, આ ફ્લેટની દિવાલ અલગ, જોઈન્ટ એકેય દિવાલ છે જ નહીં, બધી સેપરેટ દિવાલ છે.
હે.
કોમન એકેય દિવાલ આવતી નથી બાજુમાં એકેય ફ્લેટની.
પછી આપણે આ બધું કરાવવું પડશે.
ના, કાંઈ નહીં કરાવવાનું. શું કરાવવું છે?
હા, અહીંયા ઊભું રહેવું હોય તો બહાર ન ઊભું રહેવાય કા?
ઊભું રહી, ઊભું રહેવાય ને અહીંયા નહીં, આપણે હમણાં બીજી બાલ્કનીમાં ઊભા રહી. અત્યારે ભલે ખુલ્લું રહ્યું. જો આ પછી ક્રોસ વેન્ટિલેશન છે, અહીંયા બારી છે.
આ પશ્ચિમ લાગે છે, પશ્ચિમ છે કે નહીં?
હે.
પૂર્વ આ તરફ આવે. આપણે કળશ મૂકવો છે.
આ ઈ પણ પેલા જોઈ તો લ્યો,
હા.
જોઈ તો લ્યો ફટાફટ ફ્લેટ, એટલે પછી જોયે. જો આ બાથરૂમ છે,
હા,
એટેચ બાથરૂમ છે,
આ નીચે નીચું છો, ઊંચું જોશે.
ઊંચું જોશે
ગેલી એ સરસ છે.
બેહી ન હકાય.
આ થાય.
કરશું કાંઈક હો. પછી આમાંથી એક રૂમ તમારો, એક અમારો.
રૂમ તો બે સરખા જ છે.
હા, અહીંયા રૂમમાં ક્રોસ વેન્ટિલેશન નથી. આ એક રૂમમાં ખાલી આ એક જ છે. અહીંથી જો સીધું છે ને રસ્તો સામે દેખાય પાછી, અને અહીંથી આમ જવું હોય તો અહીંયા બાલ્કની ઊભું રહી શકાય.
તમારે કરવી છે હિંમત?
આ તો સરસ છે મોટી.
હા,
બેઠા હોય તો મજા.
આવું છે, અહીંયા આવું છે.
અને એક ભાઈનું બંધ કરી દે ફેસમાં, એટલે ફેસ.
અહીંથી જો આ વ્યૂ જો.
અહીંયા ખુરશીમાંથી બેઠા હોય તો કે
પાછળ ઓલો હવેલી આવશે ને હજી તો પાછળ તમારા રૂમ થી ની હવેલી દેખાશે. ચાલો અહીંયા દેખાડું.
આપણે હાલ્યા હતા એ રોડ છે.
હા, આપણે આવ્યા ને હમણાં ગાડી લઈને અહીંથી ઈ રોડ.
આ તો દરવાજો અરે
અને અહીંયા જો આ બાથરૂમ, આ મોટું બાથરૂમ છે, લેટ્રિન બાથરૂમ બધું સાથે.
હા
ગેંડી ઈ ફ્લશ માટે જ આના માટે.
છે.
એ ઓલી સ્વિચ દબાવી એટલે પાણી એમાંથી જાય એમ, અને વાં શાવર નહીં. હવે આગળ અહીંયા કિચનમાં આપણે બહાર જમી કરીને ઊભા થયા હોય, હાથ પગ ધોવા હોય તો અહીંયા જો આ પાણી ચાલુ જ છે, ગેંડી છે, પાણી ચાલુ જ છે. જો અહીંયા સામે સામે બારી છે અને સૂરજ સામે જ આવે. અને આ છે ને
બધા કાચ આખો દી
ક્રોસ વેન્ટિલેશન.
એટલા મોટા મોટા કાચ છે ને, પણ
આની બાલ્કની મોટી છે. જો આ છે ને આખી આમ બાલ્કની છે, અહીંયાથી અહીંયા. આ રૂમની જો અહીંયા છે બાલ્કની, અહીંયા આપણે ઓલો બેન નો રૂમ જોયો ને એની બાલ્કની આવી ગઈ. જોજો હો માસી.
ત્યાં સુધી છે. હે
હા, અહીં સુધી. આ ઓલા રૂમની બેનની બાલ્કની આવી ગઈ. ઓમ અહીંયા નકર પહેલી વારમાં હવે આટલી ઊંચાઈથી છે ને ઘણા બીક લાગે, તમને બીક ન લાગી? આ 11 માળ છે ને એટલે બીક લાગે. જો આમ આવી જાય. વાં છે ને જો ઓલી હવેલી છે, ઝૂમ કરીને બતાવો થોડું. સેમ ઈ જે અમારો આમાં ગેટ આવે ને પાર્કિંગ નો છેલ્લો ગેટ, એની એક્ઝેક્ટ સામે હવેલી છે, એટલે મમ્મીને ને એ લોકોને મજા આવે. હવે આ બારી
આ બે
માટે ને એના માટે જગ્યા છે આ. એ હવે કેમ યુઝ કરશું એ જોશું. પછી બાથરૂમ અહીંયા
બધું આપણે જોઈએ હોય લીધી હોય છોકરાને બપોર આપણે શાક કરવા મિક્સ કરવાનું દઈ.
અહીંયા કબોર્ડ ને સ્પેસ આપેલી છે. ટીવી માટે ઘણા રાખે છે. અહીંયા આવી બીજા લોકો ઇલેક્ટ્રિકની, એટલે આપણે ક્યાં રાખવું, કેમ રાખવું એ પછી જોવાનું થશે વાસ્તુ પ્રમાણે. તો આ બધા અમુક દરવાજા છે, એ દરવાજા આના છે.
પૂર્વ તરફ આપણે,
પૂર્વ.
હા, આ બાજુના ભાગમાં કળશ મૂકી જે રૂમમાં મૂકવો એમાં.
તમે આ એક બાયણું બંધ કરી દો ને.
હા, એટલે અહીંયા હજી બારે છે ને, અહીંયા બીજો ગેટ દરવાજો બનશે બહારનો.
હા,
આ તો ખુલ્લો જ રહેશે. એક દરવાજો બહાર અહીંયા જારી વાળો બનશે
ચાર વાળો દરવાજો
એવું.
રસોડામાં મૂકવો છે દીકરી.
હા, કિચનમાં મૂકીએ. બહુ મોટું છે આ તો. કોઈ બી શુભ કામ આસોપાલવના તોરણથી થાય છે આપણે. રેડી ના માસી? રેડી?
તો વિરલ ફુલારી.
શું છે, કેવું લાગ્યું?
બહુ જ Anand આવ્યો.
હે ને?
બરોબર, સરસ મજાના ભગવાન પ્રસન્ન થઈ ગયા કે આ સરસ મજાનું એકલા સ્વર્ગમાં મૂકી દીધું હોય એવું લાગે. સ્વર્ગમાં બેઠી હોઉં ને એવો મને અનુભવ થાય છે.
ખુફિયા ચર્ચા ચાલુ છે.
ડેટા ટ્રાન્સફર થાય છે.
ભાવ કહે છે કે આટલા રૂપિયા દીધા છે, આટલામાં થઈ ગયું છે.
ડેટા ટ્રાન્સફર થઈ જાય.
ડેટા ટ્રાન્સફર થાય છે અત્યારે સીસીટીવી કેમેરાનો. હવે નીચે તો મારા ખ્યાલથી મોડું થઈ જશે પહોંચીને તમને બધું બતાવવામાં, કેમ કે 6 ઓલમોસ્ટ વાગી ગયા છે, અંધારું થઈ જશે. આ એક બેસ્ટ પાર્ટ છે. એ જુઓ, 11મા માળે જી મસ્ત વ્યૂ છે. ફોનમાં બેટરી લો છે. જો આ ઉપરનું પાર્કિંગ અલગ છે, આ ટુ વ્હીલ પાર્કિંગ છે. અંધારું થઈ ગયું છે એટલે ફટાફટ તમને બતાવું છું, જેટલું ધ્યાન દેવડાવી શકું એટલું. સામે બધી એમ્યુનિટીઝ છે, ગાર્ડન એરિયા છોકરાઓ માટે, હિંચકા લપસિયા, ઉપર થિયેટર છે, ગેમ ઝોન છે, વોલીબોલ છે, વચમાં જારી વોલીબોલ રમવા માટે. એક મસ્ત એસી વાળો હોલ છે. તમે સોસાયટી માટે કાંઈ, તમારા માટે કાંઈ નાનું ફંક્શન કરવું હોય તો રેન્ટ ઉપર 3000 રૂપિયામાં લઈ શકો. સારું છે. ફાઇનલી ઘરે આવીને પછી જમી કરીને અત્યારે સુવાનો ટાઈમ થઈ ગયો છે અને I hope કે તમને લોકોને બી વિડીયો જોઈને આનંદ થયો હશે. અને જે કાંઈ બી છે એ તમારા સૌના જ બ્લેસિંગ્સ છે કે અહીં સુધી રાજકોટ જેવા સિટીમાં, જે મોંઘું સિટી કહેવાય, એમાં આટલી સારી પ્રોપર્ટી લઈ ચૂક્યો છું. અને thank you once again, ફરી આપનો આભાર વ્યક્ત કરું છું કે આપ સૌના સપોર્ટ અને સાથથી આજે હું જે કાંઈ બી છું એ અહીંયા છું. અને પપ્પા અને મમ્મી એ લોકોએ કોઈએ ફ્લેટ જોયો નહોતો. ફર્સ્ટ ટાઈમ જ હજી હું એમને બતાવવા લઈ ગયો હતો. અને એમના બેન, માસી ટૂંકમાં મારા મોટા માસી છે, એ પણ આવ્યા, એમને બી ખ્યાલ નહોતો એટલે એમને બી સાથે લઈને ગયા હતા અમે લોકો. અને હવે એક પપ્પા બાકી છે, એ ઘરે હતા, કેમ કે અમારે મુહૂર્ત કરવું હતું એટલે લેડીસોનું જ મેઇન કામ હતું, એટલે એ લોકોને બધાને સાથે લઈને હું ગયો હતો. હવે ફાઇનલી હું આ બ્લોગને વિરામ આપું છું. I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.